બગદાણામાં કોળી યુવક પર હુમલા અંગે અમિત ચાવડાનો પ્રહાર. ગુંડાઓ સરકાર, ગૃહમંત્રી હર્ષ સંઘવી અને પોલીસ તથા પ્રશાસનથી પણ નથી ડરતા. કોંગ્રેસની જન આક્રોશ યાત્રામાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા અને વિધાનસભા વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરી સહિતના અગ્રણી નેતાઓ જોડાયા હતા. અહીં સ્થાનિક લોકોએ ડમ્પિંગ સાઇટના કારણે તથા દૂષિત પાણીની સમસ્યા અંગે અમિત ચાવડા સહિતના નેતાઓને રજૂઆત કરી હતી. લુણાવાડા શહેરમાં પ્રવેશતા મુખ્ય હાઈવે ચાર રસ્તા ખાતે જન આક્રોશ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવોએ ગાંધીજી, સરદાર પટેલ અને આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. જનસભામાં કોંગ્રેસી નેતાઓએ મોંઘવારી, બેરોજગારી અને ખેડૂતોના વિવિધ પ્રશ્નો અંગે વાત કરી હતી. આ યાત્રા દરમિયાન બગદાણામાં કોળી સમાજના યુવક પર થયેલા હુમલા મામલે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ સરકાર પર પ્રહાર કર્યા હતા. રિપોર્ટર વિજય જોશી, મહીસાગર.
ગુલાબી સાહેબ આવતા એવું લાગે. ઓકે.
આજે જનાક્રોશ યાત્રા મહીસાગર જિલ્લામાં સવારે બાલાસિનોરથી શરૂઆત કરી હતી ને આજે સાંજે લુણાવાડા ખાતે આ જાહેર સભાના રૂપમાં સમાપન કર્યું છે. આખા દિવસ દરમિયાન લોકો તમામ રીતે હેરાન પરેશાન જોવા મળ્યા. લોકો ખૂબ ગુસ્સા સાથે, તકલીફ સાથે, દર્દ સાથે, પીડાના આક્રોશ સાથે. ક્યાંક બાલાસિનોરમાં દૂષિત પાણીને કારણે કમળો બે બે મહિનાથી ચાલે છે. અનેક લોકો દવાખાનામાં છે, લોકોના મોત થયા, તેમ છતાં સરકારના પેટનું પાણી હાલતું નથી, તેમ છતાં જવાબદારોને શરમ નથી આવતી. બાલાસિનોરની બહારની સાઈડે ડમ્પિંગ સાઇટ છે, વર્ષોથી લોકો રજૂઆત કરે છે, કોર્ટોમાં લડે છે, સરકાર સામે લડે છે, પણ ત્યાં જ આખા ગુજરાતનો હેઝાર્ડસ વેસ્ટ એટલે કે ખતરનાક કચરો ત્યાં ઠાલવવામાં આવે છે, ડમ્પ કરવામાં આવે છે. ત્યાંથી જમીનો બરબાદ થઈ ગઈ છે, જમીનો પ્રદૂષિત થઈ ગઈ, પાણીના તળ પ્રદૂષિત થઈ ગયા, હવામાં પ્રદૂષણ છે. અને હદ તો ત્યારે થાય છે કે દરેકના ખેતરમાં જે બોરવેલ છે ત્યાંમાંથી લોકો પાણી પીવાનું પણ વાપરે છે, ખેતી માટે વાપરે છે, ત્યાં લાલ પાણી આવે છે, પણ એમની વાત કોઈ સાંભળતું નથી. અહીંયા લુણાવાડા આવ્યા તો રસ્તામાં ખેડૂતો પરેશાન છે, યુવાનોને રોજગાર નથી મળતા. આ જ લુણાવાડા જે નગરપાલિકા છે એમાં એલઈડીનો લાખોનો ભ્રષ્ટાચારની રજૂઆત થઈ, લોકોને નલ સે જલમાં ચારે બાજુ ભ્રષ્ટાચારની રજૂઆત મળી, ચારે બાજુ દારૂ ખુલ્લેઆમ વેચાય છે, હપ્તા રાજ ચાલે છે, યુવા ધન બરબાદ થઈ ગયા છે, એવો આક્રોશ વ્યક્ત કર્યો. મનરેગામાં પણ દરેક ગામોમાં મોટો ભ્રષ્ટાચારની રજૂઆત થઈ, સ્થાનિક યુવાનોને રોજગાર નથી મળતો, ખેડૂતો દેવાદાર છે. આ બધા જ પ્રશ્નો લોકો ખુલીને બોલી રહ્યા છે.
આક્રોશ સાથે કહી રહ્યા છે. સરકાર સાંભળતી નથી એવી ફરિયાદો કરી રહ્યા છે, તંત્ર સાંભળતું નથી એની રજૂઆતો કરી રહ્યા છે. એટલે હું જો માનું છું કે જેમ જેમ આ જનાક્રોશ યાત્રા આગળ વધી રહી છે, લોકો એમાં જોડાઈ રહ્યા છે, લોકો પોતાના પ્રશ્નો માટે બોલી રહ્યા છે, પોતાના હક અધિકારની લડાઈ લડવા માટે ખુલીને બહાર આવી રહ્યા છે અને આવનારા દિવસોમાં વિધાનસભા કૂચ કરવા સુધીના સંકલ્પ આજે આ મહીસાગર જિલ્લાની જનતાએ વ્યક્ત કર્યા છે.
સાહેબ, તમે સવારે ટ્વીટ કર્યું હતું બગદાણાની ઘટના લઈને, તો એ સંદર્ભે શું કહેશો? દાદાના ગુંડાઓ છે એવું.